અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા રૂપિયા 1.40 કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં 36 જેટલા સિટી સિવિક સેન્ટર ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર શહેરમાં રૂપિયા 1.40 કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરમાં પણ સી.એમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવ કોલડિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો તેમજ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સિટી સિવિક સેન્ટરમાં જન્મ મરણની નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરો સહિતના કામો કરવામાં આવશે, જેનાથી લોકોને નગરપાલિકામાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી આ સિટી સિવિક સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ભારત રત્ન, પૂર્વ વડાપ્રધાન શ્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના આજના 100મી જન્મજયંતિ નિમિત્તે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2014થી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસનું શુભારંભ કરવામાં આવ્યો છે. આજે 100મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના 36 જેટલા સિટી સિવિક કેન્દ્રનું શુભારંભ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ખાતે આ જે બિલ્ડિંગ છે, 1 કરોડ 40 લાખના ખર્ચે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આજથી જે પહેલાં નગરપાલિકાની અંદર જન્મ મરણની નોંધણી હોય, મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, આ તમામ કામ માટે નગરપાલિકા જવું પડતું હતું અને એને કારણે ત્યાં અવર જવર વધી જતી, ત્યારે આ નગરપાલિકાની જગ્યામાં જ આ બિલ્ડિંગ બનાવીને આજે અહીંયા સિટી સિવિક સેન્ટરનું જ્યારે અહીંયા શુભારંભ કર્યો ત્યારે લોકોને પણ આવવા જવામાં તકલીફ ન પડે, એ લોકો પોતે પોતાનું જન્મની નોંધણી હોય, મિલકતના વેરો હોય, મિલકત ટ્રાન્સફર કરવાની હોય, આ તમામ કામો આ સિટી સિવિક સેન્ટરથી આજરોજ લોકોની સુવિધામાં વધારો થનાર છે અને અંકલેશ્વરની પ્રજાને આનો લાભ મળનાર છે.
માનસી મોટર્સ લાવ્યા છે તહેવારો નિમિત્તે ખાસ નવા સ્કૂટર અને બાઇક. ઇન્ડિયાના સૌથી વધુ વેચાતા અને કરોડો લોકોની પસંદ અને વર્ષોથી ભરોસાપાત્ર બ્રાન્ડ એટલે હોન્ડા એક્ટિવા તથા હોન્ડા સીડી 110.